ઉજવણી માટે આપને સૌ મળ્યા છીએ, તો આપ સૌનું મોટી કાંટડી પ્રાથમિક શાળા વતી હું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. આજનો કાર્યક્રમ દીકરીની સલામ દેશને નામ, બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આપણે આજનો કાર્યક્રમ છે. તો કાર્યક્રમના અધ્યક્ષ તરીકે આપણા જ ગામની એમએસસી કરતી રાહુલજી ઉન્નતિબેન, જે આપણને દેખાઈ રહ્યા છે, કે જેઓની હું આજના કાર્યક્રમના અધ્યક્ષ તરીકે વરણી કરું છું. કેમ કે બેટી બચાવો બેટી પઢાઓ, દીકરીઓની અંદર શિક્ષણની જાગૃતતા આવે, શિક્ષણમાં આગળ વધવા માટે, પોતાના કાર્યક્ષેત્રમાં આગળ જવા માટે એક રોલ મોડલ મળે, જે ભણી રહી છે દીકરીઓ એમને પણ એક પ્રેરણા સ્ત્રોત બને એ ઉદ્દેશ્યથી આપણે છવ્વીસમી જાન્યુઆરીનું ધ્વજવંદન આપણી જૂની પરંપરા છે કે ગામના કોઈ આગેવાન હોય કે સરપંચ હોય જેઓના દ્વારા કરાવતા હતા, પણ છેલ્લા પાંચેક વર્ષથી આપણા વડાપ્રધાન કે દીકરીની સલામ દેશને નામ એક અભિયાન ચલાવી રહ્યા છે અને આપણા જ ગામની આપણી જ શાળામાં ભણેલી હોય અને ઉચ્ચ અભ્યાસ ઉચ્ચ કારકિર્દી ક્ષેત્રે આગળ વધી હોય તો એવી દીકરી રાહુલજી ઉન્નતિબેન કે જેઓની આપણે આજના પ્રસંગ માટે, ધ્વજવંદન માટે અને પ્રમુખ માટે બંને માટે પસંદ કરી છે, તો આપણે એમને સ્વીકારીશું, એમને આવકારીશું.
संगीत शुरू करेंगे। शुरू कर।
एक साथ झंडा गीत शुरू करेंगे। एक साथ सलामी आप दो। एक साथ झंडा गीत शुरू करेंगे। शुरू कर।
तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा,
कर। कोट विश्राम के विश्राम।